જિલ્લાની કલેક્ટર કચેરી જમીન કૌભાંડો કરવા માટે કુખ્યાત કચેરી છે. ભૂતકાળમાં એરપોર્ટની આજુબાજુની જમીનોનું મોટું કૌભાંડ થયેલું ને એના અનુસંધાને અનેક અધિકારીઓ જેલમાં ગયેલા. આજે ફરી વખત સાયલા તાલુકાની અંદર એનરેન નામની સોલાર કંપનીએ એના કરતાં પણ મોટું કૌભાંડ હાથ ધરેલું છે. ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી એને છાવરી રહી છે. છેક વિધાનસભા સુધી આ પ્રશ્નોની લડત આપી, આમ છતાં એ દબાણ આજની તારીખે ત્યાં એઝ it is છે.
કલેક્ટર કચેરી ખાતે ખેડૂતના અધિકારો અને એમના હકો માટેની એક રેલી આયોજિત કરવામાં આવી છે, જેમાં મુખ્ય મુદ્દા તાલુકા માપણી કચેરીની આ અમારી જૂની જમીન માપણીની જે રજૂઆતો છે એ છે, અમારા વળતરનો પ્રશ્ન છે ખેડૂતોના કે જે અતિવૃષ્ટિના કારણે જાહેરાત કરેલી અને પછી આપવામાં નથી આવ્યો. સાથે સાથે નર્મદાના પણ પ્રશ્નો છે કે અમારા વર્ષોથી અમે નર્મદાની જે અધૂરી કેનાલો છે પૂરી કરવા માટે, એનું મેન્ટેનન્સ માટે અને હજારો ખેડૂતોની હજારો હેક્ટર જમીન જે સીપેજના હિસાબે જમીનમાં પાણીના રિસાવના હિસાબે બગડી રહી છે, એના માટે એનું યોગ્ય જાળવણી માટે જે અમારી માંગો છે એ અમે કલેક્ટર કચેરી સમક્ષ રજૂ કરી છે.
કે આ સરકાર દ્વારા જે બે હજાર પંદર સોળ સત્તર સોળ સત્તરમાં નવી જમીન માપણી કરવામાં આવી, એમાં ઘણી ભૂલ ભરેલી માપણી કરેલ છે અને હું એક ખેડૂત તરીકે હું પણ એનો ભોગ બનેલો છું. મેં ડીએલઆર કચેરી સર્વે ભવન સુરેન્દ્રનગરમાં બે હજાર છવ્વીસ બાર બે હજાર અઢારથી અરજી આપેલ હોય, લગભગ પંદરથી વીસ ટકા થઈ ગયેલ હોય, હજી સુધી આજ સુધી પણ કોઈ સુધારણા કરવામાં આવેલ નથી.
ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતો અને ગરીબ લોકો સામે વારંવાર વિશ્વાસઘાત કરવામાં આવે છે, એની પીઠમાં છરો ભૂકવામાં આવે છે. એક તરફ ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો હોય, કુદરતનો પ્રકોપ હોય, એવા સમયે સરકારે માયબાપ હોય છે અને ગરીબ જનતાને સરકાર માટે અપેક્ષા હોય છે કે આ સરકાર ક્યાંક અમારી વહારે આવશે. ત્યારે ગત ચોમાસાની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ થયેલો અને એના કારણે લગભગ તમામ ખેડૂતોના પાક નિષ્ફળ ગયેલા. ત્યારે પણ અમે ખેડૂત રેલી આયોજિત કરેલી, કલેક્ટર કચેરીને અમે આવેદનપત્ર આપેલું અને ત્યારે સરકારે એમ જાહેરાત કરેલી કે અમે બધાને અમે વળતર ચૂકવીશું. પરંતુ આજે છ આઠ મહિના પસાર થઈ ગયા, હજી સુધી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, એમને એક પણ રૂપિયો મળ્યો નથી.
મને તો એવું હતું કે બે હજાર બાવીસ પછી ખેડૂતોએ કોઈ આંદોલન જ નહીં કરવા પડે, ખેડૂતોને ત્યાં લીલા લહેર હશે અને ખેડૂતો મસ્ત મજાની જિંદગી જીવતા હશે અને હવાઈ જહાજમાં ફરતા હશે. પણ અહીંયા જ્યારે ખેડૂતોના પ્રશ્નો સાંભળીએ છીએ, એની વેદના સાંભળીએ છીએ ને ત્યારે ખ્યાલ આવે છે, જે સરકાર અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોના ખેતરની સર્વે કરાવે છે, પણ જ્યારે સહાય દેવાની વાત આવે છે ત્યારે સરકાર આંખ આડા કાન કરી જાય છે. આ સરકારો અધિકારીઓને આગળ કરી અને અધિકારી રાજ લઈ આવે છે.